હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર નમસ્કાર. તો બધા વિદ્યાર્થી મિત્રોને હું ઓઝા ફાલ્ગુન તમારું oza classes ચેનલમાં સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ પહેલી ચેનલ પર પહેલી વાર આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ નોટિફિકેશન હિટ કરી દેજો, જેથી આવનાર યુઝફુલ વીડિયો તમને ઝડપથી મળી શકે. આજનો જે આપણો વીડિયો છે તે આજે ધોરણ દસ માટે આપણે કરીએ છીએ, વિષય ગણિતમાં ચેપ્ટર નંબર પાંચ સમાંતર શ્રેણી ચાર માર્કનો મોસ્ટ આઈએમપી દાખલો સોલ્વ કરવા જઈ રહ્યા છે. તો વિડીયોના અંત સુધી બની રહેજો. વીડિયો પસંદ આવે તો વિડીયોને કમેન્ટ કરી દેજો, લાઇક કરી દેજો અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો ચેપ્ટર નંબર પાંચ છે, સમાંતર શ્રેણી છે. હંડ્રેડ પર્સન્ટ પૂછાશે, મોસ્ટ આઈએમપી એક્ઝામ્પલ છે, ચાર માર્ક્સમાં પૂછાશે એક્ઝામમાં, રાઈટ? તો નિર્માણ કામ માટે થયેલા કરારમાં નિશ્ચિત તારીખ કરતાં વિલંબથી પૂરા થતા કામ માટે નીચે પ્રમાણે દંડની જોગવાઈ છે, બરાબર? એટલે બ્રિજ બનતો હોય ત્યારે શું કર્યું હોય? કરાર કરેલો હોય અને જો એમાં વિલંબ એટલે કે મોડું થાય તો એમાં દંડની જોગવાઈ કરી છે. તો પ્રથમ દિવસ માટે કેટલો? કે રૂપિયા બસો, બીજા દિવસ માટે રૂપિયા બસો પચાસ છે અને ત્રીજા દિવસ માટે રૂપિયો ત્રણસો છે. તો પ્રત્યેક દિવસ માટે દંડની રકમ આગળના દિવસ કરતાં રૂપિયા પચાસ શું કીધું છે? વધુ છે, બરાબર? પચાસ રૂપિયા શું કરવામાં આવે છે? વધારે લેવામાં આવે છે. જો કોન્ટ્રાક્ટર, અહીંયા આપણને એક શરત પણ આપી છે, જો કોન્ટ્રાક્ટર હોય તે ત્રીસ દિવસ વિલંબ કરે તો તેણે ભરવા પડતી રકમ શોધવાની છે, બરાબર? ત્રીસ દિવસ મોડું કરે, વિલંબ એટલે કે લેટ કરે, તો તેની આપણે કેટલા દંડ રૂપિયા ચૂકવવા પડશે એ આપણે શોધવાનું છે. તો આપણી પાસે શું આપેલી છે? તો પ્રથમ દિવસ એટલે આપણું જો આપણને આપી દીધેલું છે રૂપિયા બસો, બીજું આપણને આપી દીધું છે બસો પચાસ અને ત્રીજા દિવસ માટે આપેલું છે ત્રણસો. એટલે આપણે રકમમાંથી લખ્યું કે પ્રથમ દિવસના બસો, બીજા દિવસના બસો પચાસ અને ત્રીજા દિવસ માટે ત્રણસો. તો આપણે હવે લખી શકીએ કે એ એટલે પ્રથમ પદ આપણું બસો છે, ડી એટલે કે બીજા પદમાંથી પહેલું પદ શું કરવાનું? માઇનસ કરવાનું. તો વિદ્યાર્થી મિત્રો, બસો પચાસમાંથી બસો શું કરો? માઇનસ કરો તો આપણને ડી કેટલું મળી જાય? પચાસ મળી ગયું, રાઈટ? આપણને તફાવત ડી કેટલું મળ્યું? પચાસ મળ્યું. હવે છે આપણે કોન્ટ્રાક્ટર ત્રીસ દિવસ વિલંબ કરે છે તો એન બરાબર આપણે કેટલા લખવાના? ત્રીસ લખી નાખવાના. એન બરાબર ત્રીસ થઈ જશે, બરાબર? એન બરાબર ત્રીસ દિવસનો વિલંબ કરે છે. હવે એસ થર્ટીન પણ આપણે કહી શકીએ છીએ. શું કહીએ છીએ આપણે? એસ થર્ટી પણ આપણે કહી શકીએ છીએ, રાઈટ? એસ થર્ટીન આપણું. હવે એસએનનું સૂત્ર લગાવવાનું, આમાં કિંમત મૂકશું. એસએન બરાબર એનના છેદમાં બે, એનના છેદમાં બે કૌંસની અંદર લખવાનું આપણે two A plus N minus one D. આ એનું સૂત્ર છે કે એસ એન બરાબર એનના છેદમાં બે કૌંસની અંદર આવશે two A plus N minus one D. હવે આપણે કિંમત મૂકશું. એસ એન એટલે કેટલું થશે? એસ આપણે એસ એન એટલે એસ થર્ટી લખી નાખવાનું. હવે એનની વેલ્યુ કેટલી છે? કિંમત છે ત્રીસ, તો ત્રીસ લખવાનું. છેદમાં બે દેખાય તો છેદમાં બે લખી નાખો. હવે કૌંસની અંદર આપણે ફોર્મ્યુલાની કિંમત મૂકશું. બેના બે, એની કિંમત કેટલી હતી? બસો, તો આપણે કૌંસની અંદર બસો લખી નાખવાના. પ્લસ સાઇન છે તો પ્લસ. એનની કિંમત કેટલી છે? તો કે ત્રીસ છે, તો ત્રીસ માઇનસ એક, અને ડીની કિંમત આપણને મળી છે અહીંયા ફિફ્ટી કે પચાસ. ઓકે, એસ થર્ટીની એસ થર્ટી ત્રીસ ભાગ્યા બે કરો એટલે પંદર થઈ જશે. ત્રીસને બે વડે ભાગો એટલે પંદર થઈ જશે. ગુણાકાર બે ગુણ્યા બસો, તો બસો ગુણ્યા બે કરો તો કેટલા મળી જાય? ચારસો મળી જાય. ઓકે, ચારસો, રાઈટ, ચારસો પ્લસ ત્રીસમાંથી એક જશે તો કેટલા આવશે? ઓગણત્રીસ, અને આ ગુણ્યા કેટલા થઈ જશે અહીંયા? પચાસ થઈ જશે. ઓકે, પંદરના પંદર, પંદરના પંદર. હવે ઓગણત્રીસ ગુણ્યા પચાસ તો કેટલા થઈ જશે? ઓગણત્રીસ ગુણ્યા પચાસ એટલે પાંચ કરી નાખો, નવ પંચા પિસ્તાલીસ, વધી પડી એક, બે પં બે પંચા કેટલા થઈ જશે? દસ ને એક અગિયાર, એકસો ને પંદર, એકસો ને કેટલા થઈ ગયા? પંદર થઈ ગયા. ઓકે, પાંચ નવા પિસ્તાલીસ, અહીંયા સોરી પાંચ નવા પિસ્તાલીસ, વધી પડી ચાર, વધી પડી ચાર, બે પંચા દસ ને ચાર ચૌદ, એટલે અહીંયા થઈ ગયા ચૌદસો પચાસ. એટલે આપણે અહીંયા લખવાના કે ચારસો વત્તા કેટલા થઈ ગયા? ચૌદસો ને પચાસ. ઓકે, રાઈટ. હવે આપણે પંદરના પંદર, ચૌદસો વત્તા ચાર, ચૌદસો પચાસ વત્તા ચારસો, તો આ બંનેનો સરવાળો કરો, પ્લસ કરીએ તો આપણને કેટલા મળે? તો કે અઢારસો ને પચાસ મળી જાય. ઓકે, તો અહીંયા એસ થર્ટીનની કિંમત આપણને પંદર ગુણ્યા કેટલા કરવાના? અઢારસો ને પચાસ.
તો એસ થર્ટી બરાબર પંદર ગુણ્યા કેટલા કરવાના છે? અઢારસો ને પચાસ. તો આપણે હવે એનો જવાબ આપણને મળશે રૂપિયા સત્યાવીસ હજાર સાતસો ને પચાસ. કેટલા થશે? પંદર ગુણ્યા અઢારસો પચાસ કરશો તો તમને મળશે સત્યાવીસ હજાર સાતસો ને પચાસ. આ દાખલો મોસ્ટ આઈએમપી છે, આનો સ્ક્રીનશોટ પાડી લેજો. ચાર માર્ક્સમાં પૂછાવાના પૂરેપૂરા ચાન્સીસ છે. તો આની રીત છે, રાઈટ, કિંમત મૂકવાની છે. દાખલો એકદમ ઇઝી છે, ચાર માર્ક્સ રોકડા આવી જશે. તો વિદ્યાર્થી મિત્રો, રાઈટ, તો વીડિયો પસંદ હોય તો વિડીયોને લાઇક કરી દેજો. આ કાલે આપણે એક નેક્સ્ટ જે આઈએમપી દાખલા છે એની આપણે સિરીઝ સ્ટાર્ટ કરી દઈએ છીએ, જેથી તમને બોર્ડની એક્ઝામમાં સારા માર્ક્સ આપે. ઓકે, અને તમે પ્રેક્ટિસ કરજો તો દાખલોનું ટોટલ આવી જશે. Like, share and subscribe.